નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. હું છું હેમાંગીની પાટીલ. મિત્રો, જે રીતે આપણને જીવનમાં અનેક રંગો જોવા મળે છે, જેમ કે ક્યારેક હાસ્ય, ક્યારેક સુખ, ક્યારેક દુઃખ, ક્યારેક આનંદ અને ક્યારેક નિરાશા, તેવી જ રીતે હોળીનો તહેવાર પણ વિવિધ રંગોથી ઉજવવામાં આવે છે, જેમાંના દરેક રંગનું પોતાનું આગવું મહત્વ છે. પ્યાર, સ્નેહ, સમર્પણ, હસવું, રમવું, રીસાવું, મનાવવું, બધામાં સરળતા અને સહજતા જે પ્રકૃતિનો નિયમ છે. અને આ વાતને રાધા અને કૃષ્ણની રાસલીલામાં સુંદર રીતે રજૂ કરવામાં આવી છે અને એવી રીતે જ તેમણે હોળીનો જે રંગ છે, જે રંગોત્સવ છે, તેમને માણ્યો હતો. અને એટલે જ આજનો આપણો જે કાર્યક્રમ એ આપણા મુદ્દા આપણી વાત ભલે હોય, પણ આજનો જે વિષય છે તે એકદમ ઇઝી, એકદમ સરળ છે અને એ છે હોળીના રંગો, જીવનના રંગો. અને એટલે જ કહેવાયું છે ને કે જિંદગી કાગળ અને હરેક અનુભવ રંગ છે, તું ચિતારો છે પ્રભુએ વાત તો બસ વ્યંગ છે, હું જ મારી આકૃતિને એવી સુંદર ચિત્રું, બે ઘડી તું પણ વિચારે આની સાથે જંગ છે. તો બસ મિત્રો, આજે વાત કરવાના છે હોળીના રંગો વિશે, જીવનના રંગો વિશે. અને તમને ખ્યાલ છે કે અમારા સ્ટુડિયોમાં, અમારા પ્લેટફોર્મ પર એવા મહેમાન આવતા હોય છે કે તેમના જીવનમાંથી ઘણું બધું નવું નવું શીખવા મળે છે. અને એટલે જ આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે Bhala Mori Rama fame one and only Arvind Vegada.
નમસ્કાર.
અરવિંદભાઈ, આપનું સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં.
ખૂબ ખૂબ આભાર આપનો, આપે મને અહીંયા ફરીથી બોલાવ્યો અને મને બહુ જ મજા આવે છે. દૂરદર્શનની મુલાકાત હંમેશા મારા માટે ઓલવેઝ યાદગાર રહે છે, એ પણ જીવનમાં એક રંગ ભરે છે મને.
જી બિલકુલ બિલકુલ. તો દર્શક મિત્રો, આપ જાણો છો એ રીતે અમારો આજે કાર્યક્રમ છે તે ફોન ઇન લાઈવ છે. તમારા ટીવી સ્ક્રીન પર જે નંબર આપેલ છે તે નંબરથી તમે અમને આજે સવાલ તો નહીં પૂછો એ મને ખબર છે, પણ જે અમારા આજના જે અતિથિ છે એમને નક્કી મને એવું લાગે છે કે અડધો કલાક તમે ગીતો જ ગવડાવવાના છો. તો જે નંબર છે એ છે 26853814 અને બીજો નંબર છે તે 26853816. તો ચાલો શરૂ કરીએ આજનો કાર્યક્રમ. અરવિંદભાઈ, સૌથી પહેલાં તો મારો એક એવો સવાલ છે કે તમને જોવો ને એટલે જોઈને જ આમ હસવું આવે, એમ એકદમ પોઝિટિવ થિંક જ જોવા મળે, તો એ કઈ રીતે આવ્યું છે તમારામાં?
જી. <laughs> Yeah, of course. See, basically એવું છે કે નિષ્ફળતા છે ને એ સફળતાનું પહેલું પગથિયું છે.
બિલકુલ.
એટલે તમે જેટલી પણ નિષ્ફળતાને તમે ફેસ કરશો એટલી તમારા માટે તમારી સફળતા માટેનો રસ્તો બહુ ઇઝી થઈ જશે.
હમ.
મેં મારા જીવનની કરિયરની શરૂઆત કરીને સેલ્સથી કરી હતી, એટલે હું સેલ્સમેન હતો.
અચ્છા.
એટલે હવે બની શકે કે આપણે જ્યારે કોઈ પણ આપણે પ્રોડક્ટ લેવા માટે જઈએ તો આપણે હંમેશા સપોઝ આપણે સાડીની દુકાનમાં જ ગયા, સપોઝ તમને એક કલર બતાવે, તમારે જો ન લેવો હોય તો તમે કહો બીજા કલરો છે આમાં, આની સાઇઝ છે, આમાં આવું છે, આમાં આવું છે, તમે ચાર વસ્તુ હોય.
હમ. જી. <laughs>
અને એ વખતે પણ જે સેલ્સમેન જે છે એ હસીને તમારી સાથે વાત કરીને તમને દરેકે દરેક તમારા સવાલના જવાબ આપે અને હંમેશા તમે કંઈક નવું માગો ત્યારે તમને ઓપ્શન આપે. એટલે બેઝિકલી મારા માટે સાડીવાળી ઘટના નહોતી, હું એર કન્ડિશનિંગ ફિલ્ડમાં હતો અને એ ફિલ્ડની અંદર મારે બહુ જ બધા કસ્ટમર્સને મળવાનું થતું હતું.
જી.
હવે જો તમે હસતા ન જાઓ એની સામે તો પરિસ્થિતિ કેવી થાય કે સામેવાળો વ્યક્તિ તમને એક્સેપ્ટ જ નથી કરવાનો, તમારી પાસેથી પ્રોડક્ટ ખરીદવાનો જ નથી.
હમ બિલકુલ, આમ જોઈને જ ઈચ્છા થઈ જાય.
એક્ઝેક્ટલી. એટલે આમ લોકો તમે જ્યારે જાઓ ને તો તમને કહેવામાં આવતું કે તમારે ચીયરફુલ રહેવાનું, એટલે ચીયરફુલ તમારે ઇન્ટરનલી તમારે ડેવલપ કરતા જવાનું.
હમ
તમને કોઈ કલાકની રાહ બી જોવડાવે ને તો તમારે હસતા હસતા જ જવાનું. એટલે હું હંમેશા બુક્સ રાખતો.
હમ
પહેલાં બુક્સનો જમાનો તો મોબાઈલનો હતો નહીં, પછી ધીરે ધીરે મોબાઈલ આવે એટલે આપણે નાની નાની નોકિયા હતો એટલે પછી સાપવાળી ગેમ રમતા હતા.
જી.
પછી ધીરે ધીરે વધારે સ્માર્ટ મોબાઈલ આવતો એટલે એંગ્રી બર્ડવાળી ગેમ રમતા હતા.
હમ
એટલે કહેવાનો મતલબ કે આ તમને હંમેશા ચીયરફુલ રાખે. તમે સારું વાંચન કરો એ તમને ચીયરફુલ રાખે, સારા વ્યક્તિઓને મળો એ તમને ચીયરફુલ રાખે. એટલે મને છે ને મારા પ્રોફેશને શીખવાડ્યું કે હંમેશા હસતા રહેવું, કોઈ પણ પરિસ્થિતિ અંદર તમારે કશું થવાનું નથી, કારણ કે એનાથી વધારે ખરાબ કશું નથી થવાનું. So better wait for better thing, સારી વસ્તુ માટે તમે રાહ જુઓ.
હમ
એટલે મારા માટે મારી જે લર્નિંગ, જે એક્સપિરિયન્સ મને જે મળતા હતા, લોકો પાસેથી જે શીખવાનું મળતું હતું, એમાં સૌથી પહેલાંમાં પહેલું શીખવાનું મળ્યું એ હાસ્ય મળ્યું.
જી.
અને તમારા પર પણ તમે હસી શકવા જોઈએ.
હમ
એટલે જો તમારા પર બી તમે જોક મારતા થઈ જાઓ તો જીવનમાં તમને ક્યારે તકલીફ જ નહીં પડે.
બિલકુલ, એકદમ સાચી વાત કીધી તમે. બીજું અહીંયા અરવિંદ વેગડા અને અરવિંદ ભાઈ ભાઈ કઈ રીતે?
જી હા, <laughs> ભાઈ ભાઈ જેવું કશું આમ તો હતું નહીં.
હા.
મને તો હજુ બી એવું છે કે હું જ્યારે જોબ કરતો હતો ત્યારે મારા જ બાજુમાં એક ભાઈએ મ્યુઝિકના ક્લાસ કર્યા, ત્યાં જવાનું શરૂ કર્યું. ભાઈએ કીધું યાર તમે વગાડો નહીં અને બગાડશો એમ એને, <laughs> એટલે તમે કામ કરો, તમે ગાવાનું ચાલુ કરો, તમે ગાવાનું સરસ ગાઓ છો.
હમ અરે.
એટલે મેં કીધું ઓકે વાંધો નહીં, આપણે ગાવાનું શરૂ કરીએ. તો ગાવાનું મેં ચાલુ કરી દીધું અને નાના નાના સોસાયટીઝની અંદર ગરબા ગાવાનું શરૂઆત કરી. મેં ગરબા એક નવરાત્રિ 9 દિવસની હોય, 10 દિવસની હોય, એના પછી તો તમે ફ્રી થઈ જાઓ, એટલે તમારે બહુ કંઈ વધારે લોડ લેવાની જરૂર નથી.
હમ હમ
અને ગરબા કેવું છે કે નાના આપણે સાંભળતા તો આયા જ હોઈએ, એટલે બહુ વધારે એકે લાલ દરવાજાનો ગરબો એકે લાલ દરવાજે જ હોય, કોઈ પ્રેમ દરવાજા નહીં જતો હોય.
હમ બિલકુલ.
એટલે બેઝિકલી શું હોય, તમારા મનમાં અંકિત થઈ ગયેલો. એટલે મેં કીધું આ સારું, આમાં વાંધો નહીં આવે, ગરબા ગાવાનું ચાલુ કર્યું. મેં તો મોજમાં મસ્તીમાં ગરબા કરવાનું શરૂઆત કરી. બને એવું કે લોકો તો બહુ આમ ડિસિપ્લિનમાં ગરબા ગાતા હોય, આમ પકડી માઇક પકડીને ઊભા રહે.
હમ
મેં નવી સ્ટાઇલ કરી, મેં કોર્ડલેસ માઇક જોડે ડાન્સ કરતાં કરતાં ગરબા ગાવાનું ચાલુ કર્યું. એટલે મેં કીધું ચલો આ તો શરૂઆત કરી. પાછું બીજી એમાં મજાની વાત એવી થઈ કે મેં કીધું લોકો મને શું કામ સાંભળે, લોકો મને શું કામ જોવે. અને બાય ડિફોલ્ટ કે કંઈક એવી ઘટના બની અને મેં મારી જાતનો ચેન્જ કરી નાખી હતી, લુક મારો ચેન્જ કર્યો હતો. એટલે ચેન્જ એટલે તમે મારા લગ્નના ફોટો જો મારો છોકરો બી ના ઓળખે મમ્મી જોડે કોણ ઊભા છે.
જબરજસ્ત લુક હતો એ. હમ
એટલે બેઝિકલી વસ્તુ આવી બની.
હા.
અને મેં મને કહ્યું આખું ટ્રાન્સફોર્મેશન મારું થયું. એટલે મેં કીધું બિયર્ડ રાખવાની શરૂઆત કરી.
હમ
પછી મેં કીધું હવે આપણે ક્લીન શેવ કરી નાખીએ, એકદમ હેડ એકદમ ક્લિયર કરી નાખીએ, થોડો અલગ લુક આવે. 100 જણા બી ઊભા કે 1000 જણા બી ઊભા તો આપણે નોખા તરી આવશું. એટલે મેં કીધું આપણે એનાથી શરૂઆત કરીએ.
હમ
સ્ટાઇલિંગ કર્યું, થોડું એનો પાશ્ચાત્ય સંસ્કૃતિનો સમન્વય કરીને દેશી ગરબા આપવાનું શરૂ કર્યું હતું. એટલે બેઝિકલી વસ્તુ એવી બની, બનતી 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 એવું ખાસા વર્ષનો અનુભવ રહ્યો.
હું કોર્પોરેટમાં સેલ્સ મેનેજર બન્યો, ત્યાંથી પણ હું જોડે કરતો હતો, મારો બિઝનેસ મેં શરૂ કર્યો. અને 2010ની વર્ષ હતું ત્યારે પહેલી વખત ભવાઈ પરથી પ્રેરણા લઈ અને ભાઈ ભાઈ ભલામોરીની રચના લોન્ચ કરી 2011માં.
હમ
અને પછી તો રેસ્ટ is history કે લોકોને એટલી બધી મજા આવી, લોકોએ ગરબા ગાય કે એ એટલું બધું વાયરલ થયું.
હમ
એ વખત તો સીડીનો જમાનો હતો, વાયરલ તો હતું જ નહીં, પણ સીડી મને ખબર છે કે લાખો સીડીઓ વેચાવી.
હમ
અને અમે પહેલી વખત ભાદરવી પૂનમના મેળામાં કર્યું હતું, ત્યાંથી એટલું બધું વાયરલ થયું કે ત્યાં 26 લાખ લોકો એ વખતે મેળામાં લોકોએ વિઝિટ કરી હતી અને મોર દેન 5 લાખ સીડી એ વખતે સેલ થઈ હતી.
હમ
એટલે ગામડે ગામડે, ઘરે ઘરે પહોંચી ગયા, કારણ કે માતાજીના દર્શને તો બહુ બધા દર્શનાર્થીઓ આવે.
બિલકુલ સાચી વાત.
એટલે ગુજરાતનો કોઈ ખૂણો બાકી નહોતો કે ત્યાં સીડી નહોતી પહોંચી.
હમ હમ
લોકોએ ઘસી નાખી, બીજી વાર લેવા માટે આવતા હતા. એટલે આવી પરિસ્થિતિ હતી અને લોકોએ રાતોરાત મને એકદમ ભાઈમાંથી અરવિંદ, ભાઈમાંથી અરવિંદ ભાઈ ભાઈ બનાવી દીધો.
પણ એ છે જ એટલું સરસ ગીત. બિલકુલ <laughs> બિલકુલ. એક કોલર અત્યારે અમારી સાથે જોડાયા છે, જયેશભાઈ.
જી જી જી
જી જયેશભાઈ, એમનો ફોન કપાઈ ગયો છે, પણ એમને ભલામોરી રામા સાંભળવાનું હતું.
કશો વાંધો નહીં. અચ્છા, ભાઈ ભાઈ સાંભળ્યું, ઓકે.
બિલકુલ.
એટલે ઇંગ્લિશમાં બોલે અંકલ ને ગુજરાતીમાં બોલે કાકા, ઇંગ્લિશમાં બોલે અંકલ ને ગુજરાતીમાં બોલે કાકા, દીકરીઓ વાળાનો જમાનો આવ્યો, દીકરાના બાપ વળી ગયા વાંકા, બોલો ભાઈ ભાઈ, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, બોલો ભાઈ ભાઈ, હે ભાઈ ભાઈ.
વાહ વાહ, જયેશભાઈ બિલકુલ અત્યારે સાંભળતા તો હશે, ભલે એમનો ફોન કટ થઈ ગયો હોય.
ઓફકોર્સ.
અહીંયા એક સવાલ એવો થાય છે, એન્ટરટેનમેન્ટ ફિલ્ડ કઈ રીતે પસંદ કર્યું? કેમ કે તમે જે રીતે વાત કરી કે માર્કેટિંગ તમારું એક ફિલ્ડ હતું, તો પછી એકદમથી આ જમ્પ કેવી રીતે આવ્યો?
ના, એકદમથી જમ્પ નથી થયો.
અચ્છા.
બહુ જ એમ કહેવાય ને કે આ મારા પોતાના માટે રાખ્યું હતું મેં કે મને મજા આવે છે, મારી એક હોબી છે.
હા. હમ
અને આ એક હોબી એવી હતી કે જેમાં મને સફળતા મળી, બાય ગોડ ઓફ ગ્રેસ, કે મને સફળતા મળી, લોકોએ પસંદ કર્યો.
હમ
એટલે મેં 2019માં ફૂલ ટાઈમ એન્ટરટેનમેન્ટમાં આવ્યો. ત્યાં સુધી તો મારો બિઝનેસ ચાલતો હતો.
અચ્છા.
સાયમલ્ટેનિયસલી હું બીજા પણ એક બે રિયાલિટી શોમાં ગયો તો પણ મારો બિઝનેસ તો હતો જ.
હા. જી.
એટલે મેં મારો બિઝનેસ ક્યારે નહોતું છોડ્યું, એ મારું બ્રેડ એન્ડ બટર હતું.
હમ
આ હું શોખથી કરતો તો મને મજા આવતી હતી.
હમ
એટલે મેં ક્યારે એની અંદર મારા આર્થિક ઉપાર્જન માટે વિચાર નહોતો કર્યો. મને એમ જ હતું કે ના, મને બહુ ગમે છે, this gives me આમ રિલેક્સ થઈ જાઉં છું. આ એક મ્યુઝિક એવી વસ્તુ છે કે તમે રિલેક્સ થઈ જાઓ.
બિલકુલ.
એટલે મારા પ્રોફેશનની જોડે જ એના પેરેલલી હતું.
હમ
અને બહુ લેટર ઓન સ્ટેજમાં જ્યારે મને લાગ્યું કે ના, હવે મને લાગે છે કે મારા બિઝનેસ કરતાં હું આમાં જો વધારે પ્રોપર ફોકસ કરીશ ને તો મને વધારે આગળ જવાનું ગમશે અને હું હવે સ્ટેબલ થયો છું એની અંદર, મને let me do this.
હમ હમ
અને પછી 2019માં કોવિડ પહેલાં મેં મારો બિઝનેસ વાઇન્ડ અપ કર્યો અને હું ફૂલ ઇન્ટુ એર કન્ડિશનિંગ, એટલે એર કન્ડિશનિંગ છોડી અને એન્ટરટેનમેન્ટમાં આવી ગયો ફૂલ ટાઈમ.
બિલકુલ, ફૂલ ટાઈમ એટલે પછી એન્ટરટેનમેન્ટ, એટલે અત્યારે બસ હવે આ જ છે.
યસ યસ, હા, એન્ટરટેનમેન્ટ ફિલ્ડમાં જ છું.
તમે રિયાલિટી શોઝની વાત કરી, તો પછી ભાઈ ભાઈ બિગ બોસમાં કેવી રીતે પહોંચ્યા?
યા, એટલે એક્ઝેક્ટલી એ જ વસ્તુની મહત્ત્વની બાબત એ જ હતી કે અને મને ખબર નહોતી.
હમ હમ
ઘણીવાર એવું તો Facebook અને Instagram આવ્યા પછી પ્રોફાઇલ એવું હતું કે એ લોકો બહુ બધી પ્રોફાઇલ ચેક કરતા હોય અને ગુજરાતમાંથી એ લોકોએ બે ત્રણ પ્રોફાઇલ પિકઅપ કરી હશે અને એમાં one of the profile of mine, એટલે મારી પ્રોફાઇલ ત્યાં ગઈ, એ લોકોએ જોયું, એમને લાગ્યું આ કંઈક અતરંગી માણસ લાગે, આ કંઈ નવી માણસ લાગે છે, લાંબી દાઢી રાખે છે, માથે એકદમ વાળ રાખતા કલરફુલ કપડાં પહેરે છે.
હમ હમ અચ્છા. બીડ્સ લગાવે આવે છે બિયર્ડમાં
કલરની વાત કરીએ એટલા માટે કહું છું કે આટલો બધો કલરફુલ માણસ છે, આને બોલાવવો જોઈએ.
એટલે. હમ
એટલે one fine day I got a call. રાત્રે મારી ઓફિસ બંધ કરતો હતો ને મને ફોન આવ્યો કે અમે લોકો બિગ બોસમાંથી બોલીએ છીએ, આમ છે તેમ છે. એટલે મેં તો કીધું કોઈ મજાક કરતું હશે, કોણ બનેગા કરોડપતિ જેમ. એટલે આપણે કીધું હા બોલો ભાઈ શું છે, સારું કલ કોણ કરના.
હમ
મને કે આપ સુન લો મેરી બાત. એટલે હિન્દીમાં આખું કન્વર્ઝેશન ચાલતું, તમે સાંભળો, તમે બિગ બોસ જુઓ તો.
બિલકુલ.
મેં કહ્યું ના, હું ક્યારે જોતો નથી.
હમ
મને કે ક્યાં બાત કરતે, હું નહીં સર મેં નહીં દેખતા હું. એટલે એ રીતે વાત થઈ, એક કલાક ફોન ચાલ્યો અને એ લોકો મને કન્વિન્સ કર્યો કે ના અમે બિગ બોસમાંથી બોલીએ છીએ અને તમે ક્યારે મળવા આવશો? હું કાલે આવો, આપણે ક્યાં ટેન્શન છે. તો તરત ટિકિટ મોકલી દીધી.
હમ
તો હું તો પહોંચી ગયો. એ લોકો મારું ઇન્ટરવ્યૂ લેવાનું ચાલુ કરી દીધું. હવે ઇન્ટરવ્યૂમાં તો કોઈ પ્રશ્ન તો સેલ્સનો માણસ હતો એટલે ઇન્ટરવ્યૂ તો બિંદાસ ક્લિયર કરી નાખી અને પછી બધું થઈ ગયું.
હમ
પછી મેં કીધું ભાઈ નહીં ફાવે આપણને આવવાનું, આ તો કંઈ ભેદી શો છે અને મારે મારા ગરબા કરવા છે, મને તમે બહાર ના લઈ જાવ આ રીતે ફિલ્ડમાં આવી, મારે ગરબા મૂકીને ત્યાં જવું પડશે.
હમ
પણ પછી બહુ બધા ખાસા એવા કન્વર્ઝેશન થયા.
હમ
સલમાન ખાનની ટીમમાંથી પણ મને કોલ આવ્યો કે ભાઈ આપ આતે ક્યું નહીં, ભાઈ પૂછ રહે ધ. મને બોલા ભાઈ બોલાવે છે તો ભાઈ ભાઈ તો જવું પડે.
એક ભાઈને બીજા ભાઈને બોલાય, બિલકુલ
અને પછી એ જર્ની ત્યાંથી સ્ટાર્ટ થઈ 2015માં. યા
બિલકુલ. વડોદરાથી કોલર અત્યારે અમારી સાથે જોડાયા છે પ્રવીણભાઈ.
જી,
જી પ્રવીણભાઈ.
હા, બોલો મેડમ. જય માતાજી.
જી પ્રવીણભાઈ.
જય માતાજી ભાઈ.
હા, અમારે અમિતાભ બચ્ચનનું કે પેલું રંગ બરસે હોળી, હોળી વિશે ગીત સાંભળવું હતું.
અચ્છા, રંગ બરસે, અરે વાહ વાહ. તમે YouTube નહીં મારા મોઢે સાંભળવા માંગો છો એમ?
હા.
કંઈ વાંધો નહીં.
હા, તમારા મોઢે સાંભળવા માગીએ.
રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે, હો રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે, કિને મારી પિચકારી તોરી ભીગી અંગિયા, હો રંગ રસિયા રંગ બસિયા હો. <laughs>
બિલકુલ, પ્રવીણભાઈ બિલકુલ ખુશ થઈ ગયા છે.
હા, ખુશ થઈ ગયા. ના ના,
અત્યારે ગીત ગાવાનું ચાલુ છે તો સાથે ફાગણ મહિનાને આમ કોઈ સરસ મજાનું ગીત સંભળાવી દો.
અરે હા, ફાગણની આપણી બહુ સુંદર મજાની રચના છે.
હમ
ફાગણ ફોરમ તો આયો આયો રે આયો, ફાગણ ફોરમ તો આયો, એને રંગે મલક રંગાયો રંગાયો, ફાગણ ફોરમ તો આયો, ઓ ફાગણ ફોરમ તો આયો આયો રે આયો, ફાગણ ફોરમ તો આયો.
વાહ વાહ, અદ્ભુત.
આ રચના એવી છે ને કે હજુ આજની તારીખમાં ગરબા આના વગર અધૂરા છે અને કોલેજીસમાં યુથ ફેસ્ટિવલ હોય તો પણ આ ગીત તો હોય જ, કારણ કે ફાગણ મહિનાને આટલો સુંદર રીતે પ્રદર્શિત કરતું જો કોઈ એને ગીત હોય જે બનાવવામાં આવ્યું છે ગુજરાતીમાં, એ ફાગણ ફોરમ તો છે.
હમ બિલકુલ. હમ બિલકુલ બિલકુલ. અત્યારે આપણે હોળીના રંગોની વાત કરી રહ્યા છે, જીવનની વાત કરી રહ્યા છે.
જી જી,
તમારા મતે કેવી છે જિંદગી? શું કહેશો જિંદગી વિશે?
જિંદગી એટલી સરસ છે, એટલી બ્યુટીફુલ છે. ભગવાને આપણે બધાને અહીંયા મોકલ્યા ને આટલી સરસ મજાની પૃથ્વીનું નિર્માણ કરીને કે જાઓ, આ તમારા માટે આ જે જીવન છે ને એ તમારે જેટલું સરસ રીતે જીવો ને એટલું તમને જીવવાનો મોકો આપીને મોકલ્યા છે.
હમ
તમારા માટે દરેકે દરેક સુખ સુવિધાથી માંડીને જીવનના બધા જ રંગ માંડીને તમને મોકલ્યા છે. ભગવાને પેલા માણસો બનાવ્યા, માણસોને મોકલી દીધા, પછી માણસો થોડી વારમાં પૃથ્વી ભગવાન પાસે પાછા ગયા, ભગવાન એન્ટરટેનમેન્ટ નથી, મજા નથી આવતી. પછી આપણે કલાકારોને મોકલ્યા સ્પેશિયલ ચોઈસ પર. એટલે બેઝિકલી કહેવાનો મતલબ એવો છે કે આટલી સુંદર મજાનું જે જીવન હોય, આપણે બધાએ Life is beautiful. આવા ઘણા બધા ફિલ્મો પણ તમે જોઈ શકો છો કે જેની અંદર જીવનના રંગોની વાત કરી છે. કે આપે જેમ પહેલાં જ કહ્યું કે જીવનમાં બહુ બધા અલગ અલગ રંગો છે, એવી જ રીતે આપણી લાઈફમાં પણ રંગો હોય છે.
બિલકુલ
તમારે કયા રંગ સાથે જીવવું એ તમારા હાથમાં છે.
બિલકુલ.
સૂરજ તો જ્યારે પ્રકાશ ફેંકે છે, તમે જ્યારે પ્રિઝમમાં જો તો 7 કલર દેખાય, સપ્તરંગ. તમારે નક્કી કરવાનું છે મારે કયા રંગ સાથે રહેવું છે.
ખૂબ જ સારી વાત કરીએ કે નક્કી આપણે કરવાનું છે.
એટલે બેઝિકલી હા, એ આપણી ચોઈસ છે, તમે બીજાની ચોઈસ નથી. તમારું જીવન એ તમારી ચોઈસ છે.
બિલકુલ બિલકુલ. જમનભાઈ દ્વારકાથી અત્યારે કોલર અમારી સાથે જોડાયા છે. જી જમનભાઈ,
નમસ્કાર.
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 જી જમનભાઈ,
હાજી,
જી તમારી ફરમાઈશ.
નમસ્કાર. અમારી ફરમાઈશ એક લાલ દરવાજે તંબુ તાણ્યા.
અરે રે, વાહ વાહ.
હા, તમને આની પણ એક બહુ સરસ મજાની હિસ્ટ્રી છે. આમ તો બહુ લાંબો કાર્યક્રમ થઈ જાય, પણ આપને કહું કે જ્યારે બાદશાહે ત્યાં હુમલો કર્યો હતો ત્યારે એ એકે લાલ દરવાજે પાસે તંબુ તાણ્યા હતા, એટલે સૈન્યએ ત્યાં તંબુ તાણ્યા હતા.
હમ હમ
અને એમ કહેવાય છે, એકે લાલ દરવાજે તંબુ તાણ્યા રે લોલ, હે અમદાવાદી નગરી એને ફરતે કોટે કાંગરી. ચારે તરફ એના કોટથી એને કર્યું હતું. એમાં અલગ અલગ દરવાજા હતા અને એ દરવાજા બધા બંધ થઈ જતા જ્યારે કોઈ યુદ્ધ થતું હતું ત્યારે.
હમ હમ
અને ત્યારે બહેનોએ ખાસ આ ગીત એ વખતે એક one kind of a notice, એટલે બધા લોકો શું કહેવાય કે બાદશાહ બડો મિજાજી, એની અંદર એક શબ્દો છે કે એ બાદશાહ દિમાગ વગરનો જે ગમે તેને મારી નાખે છે, એટલે સાચવજો.
હમ
આ એક વસ્તુને લઈને આ ગરબો એ લોકોએ પરફોર્મ કર્યો હતો. એટલે લોકોને એક ઇન્ફોર્મ કરતા હતા કે સાચવજો, દરવાજાની બહાર ના જવો, તો ત્યાં લાલ દરવાજાની બહાર તંબુ તાણ્યા છે અને બાદશાહ ગમે તે કરશે, એટલે સાચવજો.
અચ્છા.
તો આવી બધી હિસ્ટ્રી સાથે આ એક ગરબો આજે આપણે ગરબાની રીતે ગાઈએ છીએ, પણ એ વખતે આ એક લોકગીત બહુ અલગ રીતે ગવાતું હતું, એમ હકીકત વાત થતી.
હમ એટલે એમાં બધી હકીકત લખેલી હતી.
એટલે બહુ સુંદર મજાના જે લોકગીતો જે છે એ વખતની જે પરિસ્થિતિને જોઈ નિર્માણ થતા હતા. કોઈ પણ તમે ગણો છો, અમે તમે હે દૂધે તે ભરી તલાવડી, આ તમે સાંભળો તો એનું પણ એક પાછળ એની કથા છે.
બિલકુલ. હમ
તો દરેકે દરેક આપણા ત્યાં લોક સાહિત્યની અંદર દરેકે દરેક ગીતો, ગરબા કે ભજનની એક એની પાછળ એક આખી સ્ટોરી હોય છે. બહુ સરસ છે.
કનુભાઈ બી એક અત્યારે કોલર અમારી સાથે જોડાયા છે.
જી,
જી કનુભાઈ,
હા બેન, નમસ્કાર.
નમસ્કાર.
હવે પંચમહાલ જિલ્લા તાલુકાના બેડિયા ગામથી બોલું છું બેન.
હલો. જી,
હવે મારે અરવિંદભાઈ પાસેથી અવધમાં હોળી ખેલે રઘુવીરા એવું ગીત સાંભળવું છે, પણ એક્શન સાથે સાંભળવું છે.
શેની સાથે સાંભળો છો?
શેની સાથે?
એક્શન સાથે એમ, એવા એક્શન કરીને
એક્શન સાથે.
એક્શન તો હવે હું છે ને અત્યારે દૂરદર્શનના સ્ટુડિયોમાં બેઠો છું, એટલે મારી એક્શન જોઈએ તો તમારે YouTube પર કે ત્યાં જ જોવી પડશે.
બરાબર એવું કરે ને તો એવું સાંભળવું.
એટલે ઓફકોર્સ, અને તમે બધા હિન્દી, એટલે આ બધા હિન્દી જો સોંગ છે એ બધા અત્યારે શું કહેવાય કે કોપીરાઇટવાળા હોય છે, એટલે કોઈ પણ ડિજિટલ પ્લેટફોર્મ પર ગાવા થોડું અમારા માટે અઘરું હોય છે.
હમ <laughs>
પણ તમે એને YouTube પર માણી શકો. પણ એક લાઈન તો હું કહીશ, હોલી ખેલે રઘુબીરા અવધ મેં હોલી ખેલે રઘુબીરા.
હમ
અમે આનાથી વધારે નહીં કહી શકીએ આ વખતે.
બિલકુલ, કેટલીક સીમાઓ છે એ બંધાયેલી છે એટલે એનાથી આગળ નથી જવાતું.
એક્ઝેક્ટલી, એટલે બંધન હોય છે એટલા માટે.
હવે એક સવાલ એવો થાય છે કે એન્ટરટેનમેન્ટ ફિલ્ડની આપણે વાત કરીએ, ગરબાની પણ અત્યારે આપણે વાત કરી રહ્યા છે, તમારા અત્યારે આવનારા જે પ્રોજેક્ટ્સ છે એના વિશે શું કહેશો?
જી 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 આવનારા ઘણા બધા પ્રોજેક્ટ્સ છે.
હમ
હમણાં તો ફિલ્મો જે છે એમાં પણ એક સરસ ફોકસ હોય છે. ઘણી બધી ફિલ્મો હમણાં રિલીઝ થઈ.
હમ
આ વર્ષે પણ મારી 2 થી 3 છૂટાછેડા એક ફિલ્મ છે હિતુ કનોડિયા અને મોના થીબા સાથે.
હમ
એની પહેલાં એક પેન્સિલ કરીને એક સરસ ફિલ્મ રિલીઝ થઈ, જેમાં એક સાયકો થ્રિલરની ભૂમિકા નિભાવી છે.
હમ
બીજી બે ફિલ્મો છે, ધમાચકડી અને બીજી એક ફિલ્મ છે મંજરી, એ હું, શૌનક વ્યાસ અને એ લોકો સાથે ઓલરેડી રેડી થઈને છે, એ પણ રેડી ટુ રિલીઝ. અત્યારે એક ફિલ્મનું શૂટિંગ ચાલે છે જે છે લાગણીનો મેળો, એક સુંદર મજાનો કેરેક્ટર છે.
જી.
બધામાં એક સરસ અલગ કેરેક્ટર છે પ્લે કરવાનું દરેક દરેકની અંદર.
હમ દરેકમાં અલગ અલગ કેરેક્ટર્સ કરેલા છે. હમ
બીજી એક ફિલ્મ ઓલરેડી ધીંગા મસ્તી કે જેની અંદર ચિલ્ડ્રન ફિલ્મ છે, બહુ સુંદર મજાની ફિલ્મ છે.
હમ
આજનું જે જનરેશન જે છે અને બાળકોની સેફટી પ્રત્યેની ફિલ્મ છે અને એમાં હું એક સરસ કોમેડી વિલનનો રોલ કરી રહ્યો છું, એટલે એ પણ બહુ અદ્ભુત કેરેક્ટર છે.
કોમેડી વિલન, બિલકુલ.
બીજી 2-3 ફિલ્મો હજુ લાઇનઅપ છે જેની અંદર પણ નવા નવા કામ કરવાનું મને હંમેશા ગમતું હોય છે.
અચ્છા,
જેમ કહેવાય છે ને, તમારી લાઈફ તમારી ચોઈસ છે, તમે એને કઈ રીતે જીવો છો.
બિલકુલ.
નેવર તમે તમારી જાતને બાંધી ન દો, એને ખોલી નાખો. જેમ કહેવાય છે ને કે તમે વિંગ્સ ખોલી નાખો તો તમે ઉપર જઈ શકશો, બંધાયેલા રહેશો તો નહીં જીવી શકો.
હમ બિલકુલ.
એટલે બધા અલગ અલગ કેરેક્ટર કરવાની મને બહુ મજા આવે છે.
જેમ રંગો હવામાં મિશ્રિત થઈ જાય છે, બસ એવી રીતે.
ઓફકોર્સ, એક્ઝેક્ટલી. હું મારા ગરબા કરું છું, મારા લાઈવ શોઝ કરું છું, મારા ઘણા બધા પ્રોજેક્ટ્સ મારા ચાલતા હોય છે, હું ગુજરાતી ફિલ્મનો અવોર્ડ કરું છું, તો આ બધી વસ્તુઓ તો સાથે કરતો જ હોઉં છું, પણ જોડે મને ભૂમિકા કરવાની બહુ જ મજા આવે છે.
હમ હમ
દરેકે દરેક અલગ અલગ કેરેક્ટરને જીવવાની મજા આવે છે મને.
બિલકુલ. આપણે આ વિશે ચર્ચા કરીશું, પણ એક નાનકડો ટાઈમ થયો છે વિરામ લેવાનો, પાછા આવીએ તરત જ દર્શક મિત્રો.
એટલે ઓફકોર્સ. <laughs> જી.
ગલી ગલી સેમ સેમ, ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ, હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
એ ગુડ્ડી, આ તારા દીદી અને જીજુ તો એક નંબરના નંગ છે.
હે, કેવા છે?
નંબર વન છે, નંબર વન એવું કહે છે.
પેરીપોણા અંકલજી.
<laughs> પેરીપણા પેરીપણા.
જિંદા રે પુત્ર.
ગંદા રે પુત્તર.
અરે જિંદા રે પુત્ર.
હા, જિંદા રે પુત્તર.
क्या स्टडी करते हो?
अजी मैंने एमए किया हुआ है।
बीए नहीं किया पुत्र?
બ્રેક બાદ દર્શક મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે. અરવિંદભાઈ, અહીંયા સવાલ મારો અહીંયા એક એવો થાય છે કે તમે એવોર્ડ્સની વાત કરી, ફિલ્મોની વાત કરી, તો આ એવોર્ડ્સ એકચ્યુઅલી કઈ રીતે થતા હોય છે અને જે જીફા એવોર્ડ અત્યારે આપણા ગુજરાતમાં થતા હોય છે એ શું છે?
જી, જીફા બેઝિકલી આજે વિચાર આવ્યો હતો 2016માં.
હમ
મને થયું કે ગુજરાતની ધરતી પર ગુજરાતી કલાકારો, ગુજરાતી ફિલ્મોને સન્માન થાય એવો કોઈ પણ પ્રકારનો અહીંયા અવોર્ડ નથી.
હમ
કારણ કે ઇકોસિસ્ટમ જુઓ ને તો ફિલ્મો બને છે, એનું બધું જ આજુબાજુના બધા જ અલગ અલગ પ્રકારના બિઝનેસીસ હોય છે અને અલગ અલગ વેન્ચર્સ પણ થતા હોય છે. પણ એક આ લેક્યુના હતો કે ત્યાં એક અવોર્ડ નથી થતો કે કલાકારે કરેલા કાર્યને એક કોમ્પિટિટિવ જગ્યાએ મૂકો ને એમાંથી કોઈ બેસ્ટ એક્ટર તરીકે બહાર આવે તો એક અલગ જ એની લાગણી હોય છે.
હમ
તો 2016થી હું અને મારા મિત્ર હેતલ ઠક્કર, અમે બંને જણા કોલેજ કાળમાં હતા. બહુ વર્ષો પછી ભેગા થયા ત્યારે વિચાર કર્યો કે ચાલને આપણે એવોર્ડ કરીએ. તો અમે બહુ જ કેઝ્યુઅલી વાત કરી કે મેં કીધું આપણે પોતાનો અવોર્ડ કરવો જોઈએ. હવે આની પાછળ બી બેક ઓફ the માઇન્ડમાં એવું હતું કે જ્યારે ભાઈ ભાઈ ભલામોરી રામા એ આપણું ઘરેણું હતું, મેં તો એને એક અલગ રીતે માર્કેટમાં મૂક્યું હતું, પણ આપણી એક ભવાઈની વાત હતી.
હમ
એ રામલીલા ફિલ્મમાં લીધી ત્યારે પણ મેં વિરોધ કર્યો હતો કે તમારે ક્રેડિટ આપવી જોઈએ, અમારી ભવાઈને અમને ક્રેડિટ આપવી જોઈએ.
બિલકુલ. હમ
અને પછી એ જે ગીત જે છે એ પરફોર્મ કર્યું રણવીર સિંઘે ફિલ્મફેરમાં.
હમ
ત્યારે મને થયું હતું આ ગીત તો મારે પરફોર્મ કરવું, તો આણે કેમ કર્યું?
હમ
શું એવું તો શું કરવું જોઈએ કે જેથી કરીને આ એક વસવસો જે છે એ સારી રીતે આપણે મૂકી શકીએ? ત્યારે મને થયું કે ના, આપણું જ પ્લેટફોર્મ ઊભું કરીએ અને આપણે ત્યાં પરફોર્મ કરશું.
બિલકુલ.
એટલે આ એક બેક ઓફ the mind વિચાર હતો. પછી મારા મિત્ર મળ્યા મેં હેતલ ઠક્કર, એ પણ બિઝનેસ અવોર્ડ કરતા હતા. મેં કહ્યું let's do the award.
હમ
અને 2016થી પ્રથમ વખત અમે લોકોએ પહેલી એડિશન કરી અને આ વર્ષે અમે લોકોએ 3 દિવસ પહેલાં જ બીજી નવમી એડિશન કરી. એટલે 9 વર્ષથી અવિરતપણે અમે અવોર્ડ કરીએ છીએ, જેની અંદર 24 વિવિધ કેટેગરી હોય છે. Best actor, best actress, music, પછી lyricist, singer, villain, comedy, editor, cinematographer, fight master, costume designer, debutant, આ બધા જ અલગ અલગ જે કેટેગરીઝ હોય છે ફિલ્મોની અંદર જે બધા પરફોર્મ કરતા હોય છે.
હમ હમ
કલાકારો અને કસબીઓ બંને માટે અવોર્ડ હોય છે. ગયા વર્ષે 104 ફિલ્મો રિલીઝ થઈ હતી 2024ની સાલના, અને 2024ના અવોર્ડ કર્યા એમાંથી અમારી પાસે મોસ્ટ 80થી 90 ફિલ્મો આવી હતી અને એમાંથી અમારી જ્યુરીએ નક્કી કરી અને આ અલગ અલગ દરેક કેટેગરીમાં 6 નોમિનેશન્સ હોય અને એમાંથી એક વિજેતા જાહેર કરવામાં આવતું હોય છે.
હમ હમ
અને એક મોટું રંગારંગ ફંક્શન થાય છે જ્યાં આપણા સ્ટાર્સ પરફોર્મ કરતા હોય છે અને સામે 5000ની મેદની બેઠી હોય જે અપ્રિશિએટ કરતી હોય, જ્યારે કલાકાર પોતે હાથમાં એ ટ્રોફી પકડીને ચીયર કરતો હોય કે મેં આ જે કાર્ય કર્યું છે એનું મને આ રિવોર્ડ મળ્યો છે.
હમ બિલકુલ બિલકુલ, એક ઉભરતા સિતારા માટે એક બહુ જ મોટું પ્લેટફોર્મ પણ એને કહી શકાય.
Yeah, of course, of course.
Gujarati film ઇન્ડસ્ટ્રીને અત્યારે તમે ક્યાં જોઈ રહ્યા છો?
Gujarati film industry અત્યારે બહુ જ સુંદર કાર્ય કરી રહી છે. મેં આપને કહ્યું કે 104 ફિલ્મો એટલે આ કોઈ નાની વાત નથી.
હમ હમ
52 અઠવાડિયા હોય એટલે દર અઠવાડિયે 2 ફિલ્મો રિલીઝ થાય એ પ્રકારનું આપણે ત્યાં નિર્માણ થઈ રહ્યું છે.
બિલકુલ. હમ
આ 104 ફિલ્મો એટલે એની સાથે મિનિમમ 300 લોકો કનેક્ટેડ હોય. એટલે આજની તારીખમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ખૂબ જ સુંદર એમ્પ્લોયમેન્ટ જનરેશનનું કામ જનરેટ કરે છે અને આપે છે લોકોના કાર્ય. સરકારની પણ ખૂબ જ સરસ સબસિડીની નીતિઓ છે જેના કારણે ફિલ્મોની આટલું નિર્માણ થાય છે.
હમ
આપણી ફિલ્મ જે છે, ગયા વર્ષે વાત કરું તો ગયા વર્ષે આપણી ફિલ્મ કચ્છ એક્સપ્રેસ, જેની અભિનય એને 3 નેશનલ એવોર્ડ મળ્યા અમોંગ્સ ઓલ.
જી. હમ
એટલે જેટલી પણ 500 ફિલ્મો આખા ઇન્ડિયામાંથી, આમાં 3 નેશનલ એવોર્ડ મળવાની ઘટના પહેલીવાર બની છે 90 વર્ષમાં. એમાં આપણી માનસી પારેખ જેણે બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ લીધો, એ ખૂબ મોટી વાત છે.
હમ
હેલ્લારો એની પહેલાં આવી હતી, એ ફિલ્મ આપણી ખૂબ જ વખણાઈ અને એને નેશનલ એવોર્ડ મળે.
હમ
12 બહેનોને એની અંદર નેશનલ એવોર્ડ. આપણી ઘણી બધી ફિલ્મો the good road અને બધી ઓસ્કારના દ્વાર સુધી જઈને આવેલી છે. એટલે મને લાગે છે કે હવે થોડા જ વખતમાં એવી ફિલ્મ નિર્માણ થશે જે ઓસ્કારના જીતશે, એ મને ચોક્કસ ખાતરી છે કે એટલા મોટા પ્લેટફોર્મ પર જશે. આપણી એક ફિલ્મ હતી વશ, કે જેની અભિનેત્રી જાનકી બોડીવાલાને આઈફા મળ્યો, સ્નેહા દેસાઈ એને આઈફા મળ્યો.
બિલકુલ. હમ હમ
એટલે આપણે ત્યાંથી એવા અદ્ભુત કલાકાર કસબીઓ છે જે આવનારા સમયની અંદર અદ્ભુત ફિલ્મોનું નિર્માણ કરશે, જે વિશ્વ ફલક પર જશે, એવી મને ચોક્કસથી ખાતરી છે.
હમ
એટલી બધી ફિલ્મો બને છે, એટલા નવા નવા વિષયો આવે છે. ગુજરાતમાં બુક તમે આટલી બધી જુઓ તો તમને એટલી બધી બુક્સ જોવા મળે, તો ફિલ્મો તો એના કરતાં પણ અદ્ભુત બનશે.
સાચી. હમ
એટલે મને લાગે છે કે આવનારા સમયની અંદર ગુજરાતી ફિલ્મનું ભવિષ્ય ખૂબ જ ઉજળું છે.
બિલકુલ બિલકુલ. તમારી સાથે વાત કરતા કદાચ 1-2 કલાકની આખો દિવસ પણ ખૂટે એવો છે, પણ આપણો જે આ કાર્યક્રમ છે એનો સમય થોડોક મર્યાદિત છે.
<laughs> જી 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 સર.
તો જતા જતા દર્શકોને કોઈક સુંદર મજાનું એક ગીત સંભળાવવા માંગતા હો તો?
હા, એક સરસ ફિલ્મ મારી હતી જે શાહરૂખ ખાન માટે મેં ગાયું હતું, ફેન.
હમ હમ
ફોલો કરું Twitter પર, ટેગ કરું Facebook પર, તારી ક્વિઝમાં ગૂગલના સુપડા કર્યા સાફ, આઈનામાં પણ તું જ છે ને નીંદર મારી જ છે, ઘેલાપામાં તારા હું તો વંઠી ગયો બાપ, તું તો સોડાની બાટલી હું લખોટી તારી, હું તો હેન્ડલ કરું બધી ફેશન તારી, તારા દિલના મોબાઈલનો હું અનલિમિટેડ પ્લાન થઈ ગયો, હું તારો હાય રે જબરો બાપુ જબરો ફેન થઈ ગયો, એ તને જોતા જ મૂડ ઢંટનેણ થઈ ગયો, એ હું તો હાય રે જબરો બાપુ જબરો ફેન થઈ ગયો.
વાહ વાહ, અદ્ભુત. અને જીવનને લઈને એક નાનકડો સંદેશ શું આપવા માંગશો?
હું હંમેશા કહીશ કે લાઈફ is very beautiful અને સુંદર રીતે તમે જ બનાવી શકો છો.
હમ
તમે જ તમારી લાઈફ માટેના ઇન્દ્રધનુષ થઈ શકો છો અને દરેક કલરની સાથે જીવનમાં પણ રંગ આપણા જીવનમાં પણ ભરો અને બીજા સામેવાળા વ્યક્તિના આપણા પરિવારના જીવનમાં ભરો અને ખુશહાલ જિંદગી જીવો. કોઈની જરૂર નહીં પડે, ભાઈ ભાઈ મોજ પડી જશે.
બિલકુલ બિલકુલ, આજે મોજ પડી ગઈ છે દર્શકોને. તો અરવિંદભાઈ, તમે આજે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત થયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર આપનો.
તો દર્શક મિત્રો, આ હતો રંગોથી ભરેલો આજનો અમારો કાર્યક્રમ અને હું આશા રાખું છું કે આજનો કાર્યક્રમમાં તમને બિલકુલ મજા પડી હશે. તો આપ સૌને હેપી હોલી અને મને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો, હોળી પરના અમારા વિશેષ કાર્યક્રમ હોળી રે હોળીમાં આપનું સ્વાગત છે.
હોળી પર્વના આ શુભ કાર્યક્રમમાં હું આપનું સ્વાગત કરું છું. મિત્રો, હોળી આવે એટલે મન ઝૂમી ઉઠે, કારણ કે આ વસંત ઋતુનો તહેવાર છે. મિત્રો, આપને જાણીને નવાઈ લાગશે કે આ તહેવાર ફક્ત ભારતભરમાં જ નહીં, પરંતુ નેપાળ, શ્રીલંકા, સુરીનામ વગેરે દેશોમાં ખૂબ જ ધૂમધામથી મનાવવામાં આવે છે.
મિત્રો, હોળી મૂળે તો કૃષ્ણ સાથે જોડાયેલા વૃંદાવન અને વ્રજનું પર્વ છે, એટલે કે હોળી એ કૃષ્ણ અને વ્રજનો પર્યાય છે. અને આમેય કૃષ્ણ ભક્તો તો પોતાની જાતને કૃષ્ણના સખા ગણાવે છે, તો શ્યામના રંગમાં રંગાવું કોને નહીં ગમે?
મિત્રો, હોળીની વાર્તા કંઈક આ પ્રમાણે છે. એક હતો રાજા, નામ તેનું હિરણ્યકશ્યપ. સત્તાના નશામાં તે એટલો અહંકારી બની ગયો હતો કે તે પોતાની જાતને ભગવાન માની બેઠો. તે વારંવાર પ્રભુને પડકાર ફેંકતો. તેને એક પુત્ર હતો, નામ તેનું પ્રહલાદ. પ્રહલાદ તો પહેલેથી જ ભગવાન વિષ્ણુનો ભક્ત હતો. રાજા હિરણ્યકશ્યપથી આ કઈ રીતે સહન થાય? તેણે પોતાના જ પુત્ર પ્રહલાદને ખૂબ કષ્ટ આપ્યા. તેને ઝેરી સાપોની વચ્ચે છોડી મૂક્યો, મદમસ્ત હાથીની સામે ધરી દીધો, તેને વિષ પીવડાવવામાં આવ્યું, પરંતુ જ્યાં હરિનો હોય હાથ ત્યાં ક્યાંથી આવે આંચ? પ્રહલાદ બચી ગયો. અંતિમ ઉપાય સ્વરૂપે પ્રહલાદને તેના ફોઈ હોલિકાના ખોળામાં બેસાડી અગ્નિ પ્રગટાવવામાં આવી.